શંખેશ્વર ખાતે રામદેવપીરની વાજતે ગાજતે શોભાયાત્રા નીકળી. વઢિયાર પંથક જૈન તીર્થ શંખેશ્વર ખાતે રામદેવ પીરની શોભાયાત્રા નીકળી હતી. ભાદરવા મહિનાના પરચાધારી પીરના પરચાઓની ચર્ચાઓ ગુજરાતભરમાં સાંભળવા મળે છે અને સમગ્ર ગુજરાતભરમાં રામદેવ પીરના મંદિરોમાં ભક્તો ભાદરવા મહિનાના આવતા રામદેવ પીરના તહેવારો ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે છે. અને કહેવાય છે કે આજના દિવસે પોકલગઢના રાજવી અને બાર બીજના ધણી રામદેવ પીર આજે પોકળગઢની પ્રદક્ષિણા કરી રાજ્યની પ્રજાને છેલ્લા રામ રામ કરી આજના દિવસે સમાધિ લીધેલી અને તેના ભાગરૂપે આજે પીરની શોભાયાત્રા કાઢવામાં આવતી હોય છે. આવી જ શોભાયાત્રા શંખેશ્વર ખાતે પાડલા રોડ ઉપર આવેલા રામદેવ પીર મંદિરથી રામદેવ પીર યુવક મંડળ દ્વારા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રા શંખેશ્વર આખાઈ ગામની પ્રદક્ષિણા કરી મંદિરે પરત ફરી હતી. આ ઉત્સવમાં શંખેશ્વર રામદેવ પીર યુવક મંડળ, યુવાનો, મહિલાઓ, બાળકો અને ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા અને આખાઈ શંખેશ્વરમાં અલખ ધણીનો જયકારો સાંભળવા મળ્યો હતો. Crime news Shankheshwar, Gugaji Thakor.